વાવણીની બીજા દિવસની શરૂઆત કરી દીધી. ગઈકાલે વાવ્યું હતું, પાછું આજ બીજા દિવસનું વાવેતર ઘર મેળી હો ભાઈ આજ, કે નહીં?
તારે ને એલું કેવરાવતું તું એટલે 13 વીઘા જેટલી જ રેગું હટ કરી.
હા, અને બાકીનું જોઈએ, આ 13 વીઘા હે, એની વાવણી આજ ચાલુ હે.
બાકી બધું વાવી દીધું તું ને આજે એટલું હે, બાકી આગળ વવાઈ જાય થોડીક વાર થાય.
જે આ બાજુનું બાકી છે અને વાવણી કરે હાર્દિક. જો ટ્રેક્ટર હવે.
શિયાળ આગળ લાંબા સા છે, કેટલી ઉથલી થાય?
48 સા કે 60 સા કે કંઈક છે.
એટલે આગળ તું બહુ તો કલાક કલાક દોઢ કલાક કે હેરખું હાલી હે.
બહુ તો 2 કલાક.
2 કલાક.
મેક્સિમમ. જો આ બાજુનું વાવેતર થેગલ છે અટાણાનું તાજું તાજું. ઓલી બાજુ તો હમાર ને બધો દેવાઈ ગયો.
જો ઓલી ગોરા હે ને વાવે ને હમાર દે દીધો ને આ વાવે ને પાછો આમાં હમાર દેવાનો ને અટાણે બે પાણી વારે ને ઓરવે અને વાવીએ એટલે વાવણી કરવાની એવી મજા આવે. નો
ખડ બળ બધું ઉગે જાય.
ખડાઈ બધું પડે જાય, દાંડવા નો બાંધે, નીરેથી વાવણી કરવાની મજા આવે. ને ઓલો મેં વરસે તો મોટી મોટી માંડવી થઈ જાય હતી, પછી બેઠા બેઠા જોવાનો વરસાદ આવે.
તો જો આ બાજુ ટ્રેક્ટર આવે, પવન થોડોક વધારે છે આજ. તો બીજા દીની વાવણી આજ લગભગ આ વાડી બધી ફિનિશ.
અને આ જો ખડ ઉગે ગયું મોટું. આ એટલો ફાયદો ઓરવે માંડવી વાવવામાં પણ આ ખડ બધી પડે જાય.
જોઈએ કેવું વવાય. આવલા બરોબર હાલે ને? આપણી વાડીમાં બેહાડજો ને કે જરાક વધારે.
અને ને પાણો ને કાકડો અને એવું બરાબર એટલું માપનું હોય, વાવણી થાય તો મજા જ આવે.
જો આપણે જોઈએ.
ઓરવેન વાવીએ એટલે વાવણી હે ને હાવ ફોરી થઈ જાય કે નહીં?
હાવ ફોરી ને નિરાતી વાવણી કરવાની મજા આવે એકદમ. હા, વરાપી વરાપી જેવું જો અટાણે કેવું ફોરી વાવણી થાય હાવ. એટલે સુમાહામાં હે ને એકદમ એલામાં વાવે, ટાયર ગીરતા જાય.
અને આમાં બરેડ ને થોડીક મિક્સ છે, હાવ જમાવટ થતી જાય.
દાંડવા બાંધે જાય, ક્યાં કોરિંડા પડે. પછી વળી કોદાળી લઈને પાછા વીણું ગુરવાનું.
આ બાજુ આપણો બગીચો એવો ટાટો ટાટો. આજ પવન, આજ વાતાવરણ બહુ મસ્ત થઈ ગયું, કારણ કે તડકો આજ બહુ ને અને જમાવટનું ઢાકલા જેવું થઈ ગયું એકદમ હાવ. તમારા ગામમાં વાવણી થતી હોય તો કમેન્ટમાં જણાવજો, કેટલાક વાવણી કરી ગામો ગામ ઓરવેન, કોમેન્ટ દ્વારા જણાવજો તો ખબર પડે. હે?
પવનના ઝાડવા હિલોરા ચડે ગયા હેઠા જમીન પર થઈ ગયા.
ફૂલી હે મસ્ત. આમાં થોડુંક એલું કેવરાવે, હજે લીલું ઠાવકું હે આમાં ભાઈ. જાસૂસ પ્રાહિમ પ્રાહિમ.
આ જો નેદવાનું કામ હાલે છે, બાકી રહે.
આ છે બી 20 નંબર. માટી હામટા હે.
આ હેઠે હેઠે બાસકાને હાથ ભરી દે, ડબ્બા ભરે ભરે. ખોટી પોચ ન થાય ને.
તો આ બાજુ બાસકા બધા પડ્યા.
ઘરના આંબાની કેરીયું ઉતારવાનું હાલે અને ખરેખર આખું પાક્યું.
હાખું પાકે ને ખેરે આ ઉતારવાનું મને ન થતું લાગે, રૂપારી આઈને રે. પણ એવા હે ને પાકવા માંડ્યું, પાક પડે ગો એટલે હાવ ઉતારવી પડે,
જો આ અહીં ઝૂમ કરીને દેખાડે જો.
નકર એને કે આ એમ થાય કે કેરીઓ આઈને રાવા દઈએ આંબામાં, અને કેરીઓમાં કેરી હોય તો આંબો રૂપારો એવો લાગે.
જો આપણી વાડી હો ભાઈ, પહેલી વાર પહેલો જ ફાલ, 3 વર્ષમાં દેહી આંબામાં પહેલી વાર, અને ઈ પણ મીઠિયું.
આ જો હાખું
અહીં કેતા
હાર્યું,
જો
હાખું હાખું, હા પાકો.
જો હાંખ પહેલી વાર
આંબામાં ને આંબામાં પાકી ગઈ હાખું.
અને મીઠી ખરેખર એવી હોય.
બહુ મીઠું છે.
ગઈકાલે એક કેરી અમે ખાધી હતી, પાકલ ઉતી હતી, પછી અમને ખબર પડી કે એવા પાકવા માંડ્યું એટલે એવાને ઉતારે લેવાય. એક કાથરો ચિકાર ભરી લીધી હો ભાઈ. જો કેરીયું ટેબા હે.
પછી બધી એવી નકો ભેરીઓ હાવ પાકી જાય. હજી આ પછી બે ચાર દી પછી પાછી ઉતારી. એ વાહ ઓલી કોરાને હે ને એ ના ને એટલું આગળ રાખી દઈએ છે.
અને એ આપણી કેસર આંબામાંથી, માંગરોળના કેસર આંબામાંથી કેરી ઉતારવાની થાય, કારણ કે એમાં પણ પાકવા માંડ્યું. અને આ છે અમારે ભાણવરનો આંબો, હનુમાનગઢનો, રામગઢ હનુમાનગઢ. અને આ છે માંગરોળ.
આજે આપણે ઘરની કેરીઓ ઘરના આંબાની ઉતારે અને વાવણી કરીએ તે રસ ને રોટલી ને માલપુડા.
જો આ છે ખરેખર હાંકું પાકવા માંડ્યું. જો દેખાય દે,
આ છે ને વાવણી કરીએ એટલે માલપુડા કરવાના. આ કેસરી કેસર પડો હો, પછી દેહી દેહી.
કે દેખાય બે એમાં મૂકતે જો બેનો ડિફરન્ટ કેટલો હોય. જો આ કેસર, નીચેની હોય એ દેહી.
પણ વેરાયટી બધી અલગ અલગ જોઈએ, ટેસ્ટ બધાને અલગ અલગ હોય કેરીઓનો. એકદમ પીરી થઈ ગઈ અસલ મસ્ત બહુ પાકે ગઈ.
જો આ કેસર છે ઉપરની.
જ્યારે જ્યારે એક બાજુ વાવણી હાલે અને એક બાજુ કેરી ઉતારવાનું હાલે આપણી વાડી. અને આ છે આપણી વાડીનો નજારો. અને આજ હે વાતાવરણ એકદમ મસ્ત, તડકાનું નામ નિશાન નેત, અને વાવણી કરવાની ખરેખર એવી મજા આવે.
બાપા, આ ઉતારવાનું મને નથી થતું જો લા કેરી.
જો કેરીયું કિલા કિલાની. જો અવારના વરસમાં નકર ફાલ બધાયની ખીરે ગયો આંબાઓનો, પણ આ આપણી વાડી એ પાછી રેવા દે ને પાછી પાકીએ, આંબામાં ને આંબામાં પાકીએ.
ફરજિયાત ઉતારવી પડે ઈ હે. પાક બહુ જોઈએ.
દેખાડતા અહીં કે જો આ કેસર ઓ ભાઈ.
અને સુગંધ એટલો મસ્ત આવે કેરીનો.
અને ખરેખર ખાસ કોમેન્ટ દ્વારા જણાવજો કે કેટલાના ખેતરમાં ઓરવેન માંડવી વવાઈ ગઈ, કારણ કે હજે વરસાદ તો થયો નથી, વરસાદને હજે થોડા સમયની રાહ જોવી પડી છે. પણ પાણી હોય તો ડીમમાંથી, તળાવમાંથી કે વાવમાંથી માણસ ઓરવે જાય અને ઓરવેન વાવેતર કરે. અને આપણી પણ ઓરવેન જ વાવેતર કર્યું. હાર્દિક વાવે. અને ડીમની મોટર હાલે, બીજી વાડીએ પાણી જાય. અને વડલામાં પેપડો ઈવો આવ્યો.
પોપટું પોપટું વળવાંગડા એવા ને એવા પેપડા ખાય, પણ પેપડા તો એવા આ મજા આવે. લાલ સોરોગા પેપડા જ દેખાય પાંદડા કરતા હરખ. ઝુમ ઝુમ.
ખીલ ખોડ્યું.
હજી તો આ કેટલાક મહિના સુધી
એટલા તા હેઠા ખીરે. જો.
પેપડાની તો કાંઈ વાત જ કરવી ફેરવાની તો.
આ બાજુ આપણા બાઇક ને ફોર વ્હીલ ભાઈ, ટુ વ્હીલ બધાય પીડ્યા. હેવ પવન નીકળ્યો કે નહીં?
પવન તો બહુ પવન છે. આ વાંકીમાં વાહ વાહ હુકાતું જાય હાવ. પછી આ પવન છે ને એ વરસાદ લઈ ગયો.
એ વાત 100%.
એટલે એટલો પવન નીકળ્યો. બગીચાનું આજ કામ ઉપાડ્યું સવારનું નેદવાનું. શેઠ આ બગીચો આખો ભર્યો ને મરબીથી રેજે લેવલ કર્યો તે પહેલી ફેરે નેદ્યો આજ.
આજ પહેલી ફેરે પહેલી ફેરે આજ નેદવાનું કામ ચાલુ રાખ્યું.
કે આમાં એ દવાને જ મારવાની થતી ખડની. બધો આખો નેદવાનો છે એટલે મારથી સોફો અહીં આખા ક્યારે કેટલા મસ્ત બને છે.
જો આ બાજુ બધું એકદમ વ્યવસ્થિત નેદાઈ ગયું.
આ ક્યારો મેં નેદ્યો, કેટલો સોખો કર્યો.
ના રે ના.
તો તો ખડના ઢેગલા ને ઢેગલા કરી દીધા એને.
ખરેખર? ઓહો, જોવો તો આ ઢગલા ભારી નેદ્યું લે.
એવડું એવડું ખડ થતું હતું કે ખડ મોટું થાય ને તો જ હેરખું નેદાય ને ઉપડે. દવા નથી મારવાની થતી એટલે મોટું મોટું ખડ થોડું થાય ને તો જ હેરખું નેદાય.
અને રિયલમાં આ બાજુ નેદવાનું હાલે.
એટલે બાકી રહ્યું આ ક્યારામાંથી. પછી ઓલી બાજુ બે મોટા ક્યારા રહ્યા.
નેદવામાં આજ હામટા માર્યું. અને ખરેખર પાણી કાઢ્યું ને તે પોસું એવું પડે કે ખર કે નહીં?
હા, મરબમાં જ છે.
હે?
મરબમાં જ. હા, આ ઉપડે આવે, આ થળિયા હતું. આમ દાંતોડીને કઈ જરૂર નથી પડતી જો.
જરાક ફેરજે તે ધૂળ પડી રહી હેઠી.
કાંઈ કરીએ. પાછું ફૂલ પાણી વારેલ છે એકદમનું, એટલે હા ઉપરતું જ આવે. આમ હલકું લાગે. અને નેદાઈ જાય કે લાગે બગીચો કેવો મસ્ત થયો. નેદાઈ બી બગીચો કેવો થઈ ગયો. હા. એ ખાલી રહ્યા છે ઓલા બે મોટા ક્યારા, બે મોટા ક્યારા રહ્યા એમ.
તો આજ નેદાઈ જાય આજ તો બધું લગભગ.
ઈ બે મોટા ક્યારા નેદે ને પછી પાછું હજી વાવવાનું બાકી છે, ઈ વાવવાનું છે હજી.
હા, તો આજની તારીખમાં વાવણી બાકી છે હજે. હા.
વાવણી કરવી હજી.
કાલે વાવેતર કર્યું હતું ને આજ હજે ઘણું બાકી રહે ગયું, 15 વીઘા જેવું. અહીં ટ્રેક્ટર જાય.
ઓલું ખેતર ઉપલું હોય ઈ જાય, અહીંની હજી વાવવાનું બાકી છે.
આજની તારીખમાં વાવવાનું થાય. આજ થોડોક પવન ધીમો પડ્યો અને તડકોય ધીમો પડ્યો.
કાલે પવન તો વાવાઝોડા જેવો.
હમ.
કાલે પવન તો વાવાઝોડા જેવો.
કાલે બહુ પવન હતો.
ઝાડવા હા ઉઠવાન હમા કરી નાખતા હતા બીજા ઝાડવા.
અને ખરેખર ખડના ઢીગલા એટલા થયા હો. જો આવું ખડ નીકળે બગીચામાંથી હાવ. આ તો કામ ભાજી જેવું હે? હે, આ કામ હે દિનેશ?
એ કેવાય વહેડો.
આને શું કહેવાય? કામ કહેવાય?
વહેડો.
કામ?
વહેડો, વહેડો.
વહેડો કહેવાય. ગાય ઉપડી જાય નહીં?
એ પથરાઈ જાય, ખાલી એક થળીએ ઝીણકો એક થોડું પડે ને એટલે પથરાઈ ગયેલો મોટું.
હમ.
કે નહીં અર્જુન? અમારે એનો અર્જુન હે ને, એ પાણી વારતો હતો તે ફોન જોતો જોતો પાછો કોરા ક્યારે ફોન મૂકે ને નાકું વારે ને ફોન પડ્યો તો એમાં ને ઘેર ભાગે આવ્યો, પાછો આવે તો ફોન એ પીએ ગયો ઝાડવામાં ભેરો પાણી.
પાણીમાં પલરે ગયો.
અને કા દિનેશ ને પૂછો, સાચી વાત ને દિનેશ?
અર્જુન પોરબંદર ધક્કો કરીએ તો મને. આ છે આપણી વાડીમાં બગીચો અને આજની તારીખમાં જો આવું ખોડ થઈ ગયું આમ અમુક અમુક જગ્યાએ. રોકડીની ના કયું ખોડ એ નથી ખબર પડતી નહીં મિશ્રા? કાર્યું ખોડ ભાઈ.
કાર્યું ખડ હે.
હે, કાર્યું ખોડ. અને કાર્યું ને ધોરિયું ને બોલો ખોડ ઈ કેટલા જાય ને? હે મિશ્રા, કાર્યું ને ધોરિયું, બોલો કામ બીજું કહેવાનું, ગોળ પાંદવાળું.
પડેલો.
બળેલો. કામ આપડાવો.
હા, તારો ભાઈ. હાલે તો પકડ. આવ્યા બે.
લીંબુ પાક્યું કે જતા રહે ઉપર ઉપર.
મીઠા એવા હે.
હે?
મીઠા બહુ.
મીઠા હે ના રે. કામ કહેવાય જાંબુ?
રાવણા કહેવાય.
રાવણા કહેવાય. તો આપણી વાડી રાવણા આ બાજુ. હે.
નારિયેળી આવ્યા ને મધની માખી આવી. ના તો હે પણ આ હા, તારો હાથ મૂકે છે. હા, ખાતા છે.
હા, ઈ હારા પૈ કે
લાગે છે.
દાડમ કદના આ દાડમમાં બહુ મંડાતા ને ના ખીરે જાય પાછા. ઓલા દાડમ મસ્ત છે.